સ્વસ્થ રહેવું હોય તો પોષણયુક્ત આહાર લેવો જોઈએ. પોષણયુક્ત આહારમાં તાજા ફળ, નટ્સ અને શાકભાજીનો સમાવેશ થાય છે. ખાસ કરીને કેટલાક એવા શાક હોય છે જેનું સેવન કરવાથી ઇમ્યુનિટી શક્તિ મજબૂત થાય છે અને શરીરને રોગો સામે લડવાની ક્ષમતા પણ મળે છે. શરીરને સ્વસ્થ રાખવા માટે ડૉક્ટરો વારંવાર કહેતા હોય છે કે લીલા શાકભાજીનું સેવન કરો કે પછી એની સલાહ આપતા હોય છે. અને પૌષ્ટિક શાકની વાત કરીએ તો તેમાં સૌથી અગ્રતા ક્રમે આપણે દઈશું કરેલા. કરેલા સૌથી વધુ ફાયદોકારક આપે છે. ઊની ઊની રોટલીને કારેલાનું શાક, ઢેબરિયો વરસાદ આવરે વરસાદ. કરેલાનું સેવન કરવાથી ફ્રેન્ડ શરીરની જે ગંદકી હોય છે ને તે દૂર થાય છે. જે લોકોને ડાયાબિટીસની પ્રોબ્લેમ હોય છે ફ્રેન્ડ્સ, એ લોકોને નતાન કરેલાનું સેવન કરવું છે, કરેલાનું શાક ખાવું જોઈએ, કરેલાની વેફર્સ ખાવી જોઈએ કે પછી કરેલાનું જ્યુસ પીવું જોઈએ. ખાસ કરીને જે લોકોનું હાઈ ડાયાબિટીસ હોય છે તો તે લોકોએ ફરજિયાત નરણા કોઠે કરેલાનું જ્યુસનું સેવન કરવું જોઈએ. જે લોકોનું પાચનતંત્ર ખૂબ જ ખરાબ થઈ ગયું છે, પાચનતંત્ર નબળું પડી ગયું હોય છે એમ ડૉક્ટરો કહેતા હોય છે, તો ફ્રેન્ડ્સ તમારે અત્યારથી જ તે આ વિડીયો જોયા પછી ફ્રેન્ડ્સ કરેલાનું શાકનું નિયમિત સેવન કરવું જોઈએ, તેનું જ્યુસનું નિયમિત સેવન કરવું જોઈએ ફ્રેન્ડ્સ. એનાથી તમારું પાચનતંત્ર સુધારે છે. જે લોકોને લીવરની તકલીફ છે, લીવર બહુ ખરાબ થઈ ગયું છે, તો ફ્રેન્ડ અત્યારથી જ તે કરેલાનું જ્યુસ નત્તા નરણા કોઠે પીવાનું શરૂ કરી નાખો, કારણ કે તે પીવાથી તમારે લીવરને સ્વસ્થ રાખે છે. જે લોકોને એકાએક વજન વધી ગયું છે ફ્રેન્ડ્સ, વજનની ફરિયાદ કરતા હોય છે, તો ફ્રેન્ડ અત્યારથી જ તમારે કરેલાનું જ્યુસ પીવાનું શરૂ કરી નાખ્યું છે. અને જો હું પણ પીઉં છું, મને કંઈ પણ તકલીફ નથી, પરંતુ સ્કિનની પ્રોબ્લેમ છે, સ્કિનની પ્રોબ્લેમ વધી ગઈ છે, એલર્જીના ટકા મારા શરીરમાં વધી ગયા છે, તો હું પણ નતા કરેલાનું જ્યુસનું સેવન કરું છું. તો એક લાઇક જરૂર કરી નાખજો ફ્રેન્ડ્સ. જે લોકોને શરીરમાં રોગપ્રતિકારક શક્તિ ઘટી ગઈ છે તો એ લોકો પણ ફ્રેન્ડ્સ કરેલાનું સેવન કરવું જોઈએ. હવે સાથે સાથે હું એ પણ તમને કહીશ કે કઈ વસ્તુ સાથે તમારે કરેલાનું સેવન નથી કરવાનું. દૂધ, મૂળા, દહીં, ભીંડા કે કેરી આ વસ્તુ જોડે ન કરતા.